હેલો યુટ્યુબ ફેમિલી, તમારું નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. જેમ વાડી આવી ગયા છીએ અને અમારે બનાવવાનું છે ઓળો, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો અમે ઓળો બનાવી તમને બતાવીએ અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો વિડીયો ગમે તો, અને છેલ્લા સુધી જોજો. મિત્રો સાલા આવી જાય હવે જોજો.
તો જો મિત્રો, આ સાલા બાલા લાવી નાખ્યા છે બંધ ને એવું ભઠ્ઠો બઠ્ઠો કરી નાખી કમ્પ્લેટ. હવે આપણે ઓળા શેકવાના છે. હવે ઓળા શેકવાનું શરૂ કરીએ આપણે. ચલો, તો ફાઇનલી મિત્રો, આપણે ઓળા શેકવાનું શરૂ થઈ ગયું છે. હવે હાલ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. તો હવે આપણા ઓળા શેકાઈ જશે મિત્રો. હવે હા તો આપણે એને પટ્ટીમાં લઈ બહાર કાઢવાના છે ધીમે ધીમે. થોડા થોડા શેકાઈ જાય, થોડાક થોડાક બાકી છે એવું છે હાલ.
ઓળા હેકાઈ જાય, ઓળામાં આવી જશે હવે. આ ડુંગળી લેતા આવ્યા. ઓળા હેકાઈ જાય કમ્પ્લેટ. તો હવે ખોલવાનું છે થોડીક વાર રહીને.
તો ઓલા અંદર ઓળો બીજા ફલે છે. આપણે હવે આ બકાલો બધું સુધારવાનું કામ શરૂ કરી દઈએ ધીમે ધીમે, એટલે એમ કમ્પ્લીટ થવા મળે. હવે આપણે બકાલો સુધારવાનું ધીમે ધીમે ઓલા ઓલા તા ખોલી નાખીએ. તો જો એટલો બકાલો હોય આપણે બધું સુધારવાનું છે. આ એટલું કંઈક આવું હોય, આ ટમેટાના, કોબી, ડુંગળી લીલી ને એવું. તો હાલ આપણે સુધારી નાખીએ. તો આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. હવે થોડીક વાર તેલ ગરમ થઈ પછી આપણે શરૂ કરીએ આપણું કામ. તો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, મરચાં પણ નાખી દીધા. હવે આપણે ધીમે ધીમે જે મસાલો નાખવા છે નાખતા જાવ ધીમે ધીમે આપણે.
હા, પાણી કાઢવું પડે ને દાદા. આમ ઓલું કરી નાખ, પાણી કરી આમ હાથ આપે રાખીને કરી નાખી. પાણી પેલા કાઢે એટલે પાણી નીકળી જાય. પાણી એ મને નથી ખબર પડે.
કાજુ બદામ.
લે લે, મેં તો દાણા જ રહી ગયા હતા. આ નાખ દે, નાખ દે. આને તેલમાં જ ચડવાના હતા.
તબલા ભરી લીધા, એમાં ગયો, તબલા ભરી લીધું છે.
એને કંઈક નોખી તપેલી ગોતવી પડે. આને તો આ તેલમાં જ નાખવાના હતા.
અરે હારા હે, જોઈને નાખ્યો.
હા, પણ મેં ભણ્યા નહોતા, શું કરું?
હવે જોઈ લીધા.
હલ્લાને ખડી રહ્યા, થોડીક વાર રોજ ચડવા દે. એવું લાગશે ને તો થોડુંક પાણી ડાલશે.
તો આપણે મસાલા નાખી દીધા, મરચું, હળદર ને મીઠું, બીજું મસાલા બધું નાખી દીધું છે. આ ધાણા જીરું નખાઈ જશે તો સડી ગયું કમ્પ્લીટ, રેડી, ઓકે, મસ્ત મજાનું. આપણે એક ઓળો નાખવાનો છે, સડી ગયેલું છે મસ્ત મજાનું. તો હાલો હવે ઓળો પણ નાખી દઈએ. હાલો ઓળો નખાઈ જશે આપણો. જુઓ, આવી રીતે કંઈક નાખી દીધો તો લાલ સોળ થઈ ગયો કે મસ્ત પ્યોર કાશ્મીરી લાલ લાલ સોળ. વીડિયો ન હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટ જરૂરથી કરજો કે ઓબીનો ઓળો મિત્રો. જો હવે ઓળો પણ નખાઈ જશે. હવે આ મિક્સ કરી નાખીશું આપણે હલાવી હલાવી રીતે.
તો ઓળો સડે તો આપણે આ સંભારો બનાવી નાખી. આ ટમેટા ને કોબી ને મરચાં ને ડુંગળી ને એવું બધું મોળી નાખી આપણે. તો આપણે ઓળો સડી જાય પછી ધીમે ધીમે ખાઈ લઈએ મિત્રો. ભૂખ પણ લાગી છે ફૂલે ફૂલ અત્યારે. હાલ આપણો સલાડ થઈ ગયો છે રેડી કમ્પ્લીટ. હવે થોડી સીધી થઈ રેડી થઈ જાય મસ્ત મજાનો. પછી આપણે ઓળો સડે ખાઈ લઈએ. તો આપણો ઓળો થઈ ગયો મસ્ત મજાનો સડીને રેડી કમ્પ્લીટ. તો આવી રીતે કંઈક છે આપણો ઓળો બન્યો. તો તમે કમેન્ટ કરજો કેવો લેવો તમને. હવે આપણે આમાં જો આ ઓળાનો સ્પેશિયલ મસાલો નાખવાનો, એનાથી તમારો ટેસ્ટ બહુ મસ્ત આવે. આ ઓળાનો સ્પેશિયલ મસાલો છે એ મિત્રો, એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવે. હાલો આપણે જમી લઈએ. તો જો મિત્રો જમવાનું શરૂ થઈ ગયા. વિવેકભાઈ જમવા મેળા, એમ કે ઓળો તો બહુ સરસ છે એમ કહે છે. આ જો બધા આપણા ભાઈ બનાવના જમવા બેસી ગયા છે કમ્પ્લીટ. જોવા રોટલા ને શાક ને સલાડ એવું બધું છે. હાલો આપણે જમી લઈએ. તો મિત્રો જમી પણ લીધું. ઓળો બન્યો મસ્ત મસ્ત, એટલે મસ્ત જોરદાર. આપણે ભાણા ધોવાનું પણ શરૂ કરી દીધું છે. હાલો પછી તો મિત્રો હવે જમી લીધું થાય. હવે હવે ફટાકિયા ફોડવા દે. આ ભાઈ ગામમાં ફટાકિયા લેવા ગયો હોય એટલે વળી ફટાકિયા બટાકિયા ફોડી એવું તો.
તો તમે ફોડ્યા હમણાં.
તો જો મિત્રો હવે આપણે આ દાડમ કરે એ લે, જો આ થઈ ગયો. જો આ દાડમ આપણું થયું તો કેવું કેવું લાગે કમેન્ટ કરજો જરૂરથી તમે. જોરદાર દાડમ છે જો મિત્રો. દાડમ કેવું છે બાકી જો મારા વાલા. તો હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ મિત્રો.
તો મિત્રો આપણો વ્લોગ અહીં એન્ડ થાય છે, એટલે કે વિડીયો આપણો એન્ડ થાય છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વ્લોગમાં મળ્યા, બાય.